ગુજરાતમાંથી નીકળશે રાહુલ ગાંધીની યાત્રા. સાત જિલ્લામાંથી પસાર થશે ભારત જોડો ન્યાય યાત્રા. ગુજરાતમાં રાહુલ ગાંધી ચારસો ને પિસ્તાલીસ કિલોમીટરની યાત્રા કરશે. ગુજરાતમાં ભારત જોડો ન્યાય યાત્રા પાંચ દિવસ રહેશે. રાહુલ ગાંધી દેશમાં કુલ છ હજાર સાતસો ને તેર કિલોમીટર પ્રવાસ કરશે. ન્યાય યાત્રામાં કુલ સો લોકસભા બેઠકો આવરી લેવાશે. રાહુલ ગાંધી પૂર્વથી પશ્ચિમ જે યાત્રા કરી રહ્યા છે એમાં ગુજરાત અને ગુજરાતના સાત જિલ્લાઓનો સમાવેશ કરાશે. હવે આ કયા જિલ્લાઓ છે એ આગામી સમય ખબર પડશે, પણ સાત જિલ્લાઓ આવરી લેવામાં આવ્યા છે અને ગુજરાતમાં પણ ઘણો સમય વિતાવશે. સાત જિલ્લામાંથી આ રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા નીકળશે.
મને કહેતા આનંદ થાય કે આ ભારત જોડો ન્યાય યાત્રા રાહુલજીના નેતૃત્વમાં ગુજરાતમાં પણ આવશે. પાંચ દિવસ જેટલો ગુજરાતમાં એનો સમયગાળો રહેવાનો છે. સાત જિલ્લામાંથી આ યાત્રા પસાર થશે અને એનાથી ગુજરાતના કાર્યકરોને પણ તાકાત મળશે અને ગુજરાતમાં જ એ લોકોને અન્યાય થઈ રહ્યો છે, એના હક અધિકારો નથી મળતા, એવા લોકો સાથે રાહુલજી સંવાદ પ્રસ્થાપિત કરીને આવનારી ઇન્ડિયા ગઠબંધનના નેતૃત્વવાળી સરકાર લોકોને ન્યાય મળે એનાથી લોકોને આશ્વસ્ત કરવામાં આવશે.